મિત્રો, આપણે ઘણા સમય પહેલાં એક તમને વિડીયો બતાવીને અપલોડ કર્યું હતું, જેમાં આપણે ટુકડી ઘઉં કેવી રીતે વાવવા એ આપણે આખી એની પદ્ધતિ અપલોડ કરી હતી. હવે આજે આપણે એ ખેતરમાં ફરીથી હું જોવા આવ્યો છું કે ટુકડી ઘઉં જે આપણે વાયા હતા એ અત્યારે કેવડા થયા છે અને શું એમાં છે અત્યારે. તો આપણે એના ખેતરમાં પહોંચી ગયા છે. તમે જુઓ મિત્રો, તો હા, એ જ ખેતર છે આ ટુકડી ઘઉંનું. હા, જુઓ તમે ખેતર જોઈ શકો છો. આ જ ઘઉંમાં આપણે પેલા દાદા જે વાવતા હતા એ આ જ ખેતર હતું. એ પછી એમાં ક્યારા પણ બાંધી દીધા છે. જો તમે જુઓ છો, ક્યારા પણ બાંધી દીધા છે એમાં, અને સરસ ખોવાડીથી એમાં પાળીઓ કરી અને જુઓ તમે જોઈ શકો છો, સરસ મજાના ટુકડી ઘઉં ઉગ્યા છે. બહુ સરસ છે. જુઓ તમે મિત્રો, એક એક દાણો દાણો બધો પણ નીકળી ગયો છે. અને જો તમે બળદથી તમને જો લાઈન દેખાઈ શકે છે કે બળદથી હળથી લાઈન એની કરતા ને તો પણ તો આમ જો ફૂટપટ્ટીની જેમ મિત્રો એકદમ સીધી આવી છે. તમે જુઓ, હા, આ એ કુશળતા છે. આ જે પણ ખેતી વિષયમાં જૂના લોકો હોય મિત્રો, ઉંમરલાયક દાદા હોય, એમની એ પારંગતતા છે. તમે જુઓ મિત્રો, તો જુઓ તમે, આમાં તમને દેખાય છે line to line, line to line છે ને, બળદથી જો આ કરેલું છે. હા, અને હજી પાણી પાવાનો સમય નથી થયો. જો મિત્રો, આમ જો ને, સરસ મજાના ઘઉં સરસ ઉગી ગયા છે. હું વાવ્યા હતા એ દિવસે હતો, અને હવે આજે અહીંયા હું જોવા આવ્યો છું મિત્રો. જો આ એ જ ખેતર હતું જેમાં આપણે ટુકડી ઘઉં આવ્યા હતા, અને તમે જુઓ સરસ ઉગી પણ ગયા છે બધા.
એક લાઈનમાં જો, જેમ ટ્રેક્ટરથી પેણી દ્વારા ઘઉં પહેર્યા હોય એ રીતે બળદથી પણ એ રીતે જો હળથી પણ એ રીતે જ લાગે લાઈનો મિત્રો. હા, જો તમને નજીકથી બતાવું મિત્રો. જો, હા, જો કોઈ વધારે ખડ પણ નથી થયું મિત્રો. હા, કોઈ બીજું વધારાનું ઘાસ પણ નથી ઉગ્યું અને સરસ મજાનું આખા ખેતરમાં ઘઉંનું વાવેતર થઈ ગયું છે. હા, જો એ પછી ખોડીથી મિત્રો ક્યારા બાંધી દીધા હતા. અને તમે જુઓ મિત્રો, જો ક્યારા બાંધી અને હવે પાણી પાવાનો સમય નથી થયો હજી. હા, એટલે સરસ મજાનું ઘઉં ઉગી ગયા છે મિત્રો. ચલો, આજે રજા હતી એટલે મિત્રો થયું કે લાવો ખેતરમાં જઈ અને એક ચક્કર મારી દઉં. હા, એટલે ખેતરમાં આવ્યો હતો. જો અત્યારે બોરની લાઈટ ચાલુ જ છે મિત્રો.
તમને હું પાણી બધું બતાવું મિત્રો.
અને બોર પણ ચાલુ.
બોર ચાલુ જ છે અમારો. જો, હા, પાવર જવાની તૈયારી છે મિત્રો.
ચલો, આજે રજા હતી એટલે તમને બધા મિત્રોને જે ટુકડી ઘઉં આવ્યા હતા એ બતાવી દીધા છે. ફરીથી એક નવા વિડીયોમાં મળશું મિત્રો. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.